અડાજણ વિસ્તારમાં આવેલ સુરભી ડેરીમાંથી SURAT શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા ચેકિંગ હાથ ધરી ડુપ્લિકેટ પનીરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો.
શહેરની એક ડેરી પર પોલીસે મોટી કાર્યવાહી કરી નવસો પંચાવન કિલોથી વધુ શંકાસ્પદ પનીર જપ્ત કર્યું છે. પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે ફૂડ વિભાગ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા રેડ પાડી હતી. એસઓજી પોલીસને બાતમી મળી કે શહેરમાં એક ડેરીમાં નકલી અને હાનિકારક પદ્ધતિથી પનીર બનાવવામાં આવે છે. આ માહિતી મળ્યા બાદ પોલીસ ટીમે મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગને સૂચના આપી અને સંયુક્ત રેડ કરવામાં આવી. આ દરમિયાન ડેરી સંચાલકની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આ ડેરીમાંથી આશરે એક પોઈન્ટ એક્યાસી લાખ રૂપિયાની કિંમતનું પનીર જપ્ત કર્યું છે. ડેરી સંચાલકની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે આ શંકાસ્પદ પનીર બનાવવાનું કામ ઓલપાડ વિસ્તારમાં ચાલતું હતું. આ માહિતી મળ્યા બાદ સ્થાનિક પોલીસને ઓલપાડ વિસ્તારમાં રેડ માટે સૂચના કરવામાં આવી, જ્યાંથી ચારસો વીસ કિલો ડિલાઇટ બટર જપ્ત કરવામાં આવ્યું છે. ઓલપાડ ખાતે ચલાવવામાં આવતી યુનિટમાંથી પોલીસને છસો લીટર દૂધ, નેવું લીટર તેલ, બસો કિલો પનીર અને પનીર બનાવવા માટે વપરાતો સાત લીટર એસિડ પણ મળ્યો છે. પોલીસ દ્વારા ઓલપાડ ખાતેથી કુલ ત્રણ લાખ રૂપિયાથી વધુ મૂલ્યનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આ નકલી અને અશુદ્ધ પદ્ધતિથી બનાવવામાં આવતા પનીરના સેવનથી ગંભીર આરોગ્ય સમસ્યા ઊભી થઈ શકે છે. આહાર વિશેષજ્ઞોના મતે આ પ્રકારના પનીરથી ચામડીના રોગ, પાચન તંત્ર સંબંધિત બીમારી અને આગળ જતા કેન્સર જેવી ગંભીર બીમારી થવાનો ભય રહે છે. આ શંકાસ્પદ પનીરના મામલામાં પોલીસ તપાસમાં વધુ નામ સામે આવી શકે છે. પોલીસ સૂત્રો જણાવે છે કે આ મામલામાં પાસા તડીપાર અને ગુસ્સી ટોક જેવી કાર્યવાહી પણ કરવામાં આવી શકે છે.
એસઓજીની છેલ્લા કેટલાક સમયથી, દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે ચીજવસ્તુઓ છે એની અમારા માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈપણ વ્યક્તિ નકલી કોઈપણ ચીજવસ્તુ, ખાદ્ય પદાર્થ ન આરોગવા જોઈએ. એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે. અગાઉ અમે નવ હજાર કિલો ઘી પકડેલું, તે ઉપરાંત અગાઉ નવસો ને આઠસો પંચોતેર ગ્રામ કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો. આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે અને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ નવસો ને પંચાવન કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ એક લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે. તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ, તેઓને પૂછપરછ કરતાં એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડિલાઇટ બટર ચારસો વીસ કિલોગ્રામ ચારસો વીસ કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ છસો લીટર, શંકાસ્પદ તેલ નેવું લીટર, શંકાસ્પદ પનીર બસો કિલોગ્રામ અને પનીર બનાવવા માટે વપરાતું એસિડ સાત લીટર, એમ બધો થઈને ટોટલ ત્રણ લાખ બે હજાર એકસો ને ઓગણચાળીસ રૂપિયાનો મુદ્દામાલ જે છે એ જપ્ત કરવામાં આવેલો છે.
આ સુરભી ડેરી એટલે ક્યાં ક્યાં આવેલી છે એની બ્રાન્ચો સુરતમાં?
સુરભી ડેરીની જે બ્રાન્ચો છે એ અડાજણ એરિયાની અંદર આવેલી છે.